નમો નારાયણ. નમસ્કાર દર્શક મિત્રો, શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે? શ્રાદ્ધમાં મહત્ત્વની વસ્તુ શું છે? કેવી રીતે કરેલું શ્રાદ્ધ ફળદાયી બને છે? અને બીજું, પિતૃકાર્ય ક્યાં સુધી કરવાનું? ઘણાનો પ્રશ્ન હોય છે કે મહારાજ ક્યાં સુધી આ કાર્ય અમારે કરવાનું? તો એની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તો શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે જે જે પદાર્થને યાદ કરી દેહ છોડે છે તેમાં તેની ભાવના રહી જાય છે. આ શ્રાદ્ધ કેમ કરવાનું એની માહિતી છે. તેમાં એવું છે કે આખી જિંદગી મહેનત કરી હોય અને મહેનત કરીને બધું ભેગું કર્યું હોય અને જ્યારે જીવને ભોગવવાનો સમય આવે ને ત્યારે મૃત્યુ ભગવાનના બોલાવા આવે છે, મૃત્યુ થાય અને બીમારી આ બધું હોય ને ત્યારે મન એવું થાય કે આ બધું મારું ભેગું કરેલું છે એનું શું થશે? મારી સ્ત્રી, મારું ઘર, મારું બાળક, મારી સંપત્તિ, મારું વાહન, આ વગેરેમાં મન રહી જતા હોય છે. એટલે એ વસ્તુમાં જ્યારે મન રહી જાય છે અને એ મૃત્યુ જ્યારે થાય છે ત્યારે એ આત્માની ગતિ થતી નથી. બિલકુલ કોઈ પણ વિચાર વગર ભગવાનનું સ્મરણ કરતાં કરતાં એ થાય ને તો સંપૂર્ણ ગતિ થાય છે, સદગતિ. અથવા ભગવાનનું નામ અથવા કોઈ સાત્વિક વિચાર હોય ને સત્વગુણ, ત્યારે ગતિ થઈ જ જતી હોય છે. પરંતુ આ માયા એવી છે કે એમાં કોઈની કોઈ વસ્તુમાં મન પરોવાઈ જાય છે અને એમાં મન રહી જાય ત્યારે આખી જિંદગી ભલે ધાર્મિક કાર્યો બધા કર્યા હોય પણ મૃત્યુ વખતે જો ધ્યાન ના થયું, યાદ ના આવ્યું, પેલા વિદ્યાર્થીની જેમ કે એક વર્ષ સુધી ભણ્યા પણ પરીક્ષાના 3 કલાક સચવાઈ ગયા ને અને સાચું લખાઈ ગયું એ પાસ થઈ ગયો, એમ આખી જિંદગી જીવ્યા પણ મૃત્યુ વખતે યાદ આવી ગયું, સારી વસ્તુ ભગવાન યાદ આવી ગયા તો એ પાસ થઈ ગયા, એની ગતિ થઈ ગઈ. સૌથી પહેલું તો આપણે જોઈએ કે આ પિંડ અને આ બધું શું છે. તો શરીર એ એક જ પિંડ જ છે. શરીર જે છે ને પિંડ જ છે. ડોંગરેજ મહારાજજી કહેતા હતા એમની કથામાં કે મૃત્યુ પછી છોકરાઓ લોટના પિંડ મૂકશે ને તેવું તમે ના રાખો. તમે જીવતા જ તમારો આ જે શરીરરૂપી પિંડ છે ને, દેહરૂપી પિંડ, એ ભગવાનને અર્પણ કરી દો અને કહો કે હું તમારો છું. આ કંઠી કેમ પહેરવામાં આવે છે કે તુલસીવાળું વસ્તુ જે પદાર્થ છે એ ભગવાનને સમર્પિત કર્યો. તો આપણા દેહ ઉપર પણ તુલસીની કંઠી છે, એટલે આ દેહ ભગવાનને અર્પણ કર્યો, એટલે હું તમારો છું એવી ભાવના રાખો. ઘણા લોકોમાં શું થાય છે, બે શબ્દ છે, હું તમારો છું અને બીજો તમે મારા છો. આ બેમાં ફરક છે. હું તમારો છું ને એમાં દાસ ભાવના આવે છે અને તમે મારા છો ને એમાં થોડું અભિમાન આવે છે. ભગવાનને દાસ ભાવના વધુ એ હોય છે.
તો હું તમારો છું એવા ભાવથી મૃત્યુ સમયે કંઈક ખાવાની ઈચ્છા એટલે ક્ષુધા, કંઈક ખાવાની ઈચ્છા હોય ને એટલે ભૂખ એટલે ક્ષુધા, અને પાણી પીવાની ઈચ્છા હોય એટલે તૃષા. આ શ્રાદ્ધ કેમ કરવાનું? તો ક્ષુધા અને તૃષા, ભૂખ અને તરસની મરનાર જીવને એ વખતે કોઈ ઈચ્છા હોય, કંઈ ખાવાની ઈચ્છા હોય, કંઈ પાણી પીવાની ઈચ્છા હોય, એ એન્ડ સમયમાં તે કંઈક કહેતા હોય છે, કંઈક માગતા હોય છે. બીમાર હોય અથવા મૃત્યુ સમય નજીક હોય ને, તો એ વખતે સરખું બોલી શકાતું નથી અને એ વસ્તુ કંઈક માગતા હોય છે અને આપણે સમજી પણ નથી શકતા, પૂછતા હોઈએ પણ શું જોઈએ છે. અને એ ચીજ યાદ કરતાં કરતાં જ્યારે દેહ તજી દે છે ત્યારે તેમાં એમની પ્રીતિ રહી જાય છે, એમની ભાવના રહી જાય છે અને એ પૂર્ણ કરવા માટે એમની ગતિ થતી નથી. મૃત્યુ સમયે સ્વજનો આપણામાં જીવ ન રહી જાય તેનું ધ્યાન રાખે. કેમ કે મોટે ભાગે બધા કહેતા જ હોય છે કે ભાઈ જે જોઈએ એ માગી લો, કોઈનામાં જીવ ના રાખતા. કેમ કે ખબર છે કે જેનામાં જીવ રહ્યો ને એનું પછી એ વાયુ સ્વરૂપથી એને કોઈને કોઈ રીતે એનું એ પૂરી કરવા માટે એ પ્રયત્ન કરતા હોય છે. હવે બીજું જોઈએ કે શ્રાદ્ધનું મહત્ત્વ શું છે, કઈ રીતે કરેલું શ્રાદ્ધ ફળદાયી છે. શ્રાદ્ધ બધા કરે છે પણ બધાને ફળ મળતા નથી, એનું કારણ શું? શ્રાદ્ધમાં મહત્ત્વની વસ્તુ એ છે કે શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ ફળદાયી છે. તમે કેટલા ખર્ચ કર્યા ને એ મહત્ત્વનું નથી, આમાં મનનું જરૂરી છે, મન હોવું જોઈએ. ધન કરતાં પણ મનનું મહત્ત્વ વધારે છે. ડોંગરેજ મહારાજ કથામાં કહે છે ને કે તમારું શરીર અને તમારું ધન એ તમારા પરિવારને જોઈએ છે, તમારું મન જોઈતું નથી. એટલે આપણી વાત કોઈને રજૂ કરીએ ને કોઈને નથી ગમતી, પણ આપણું શરીર એમના સેવામાં વાપરો ને તો બધાય રાજી થાય, આપણું ધન વાપરો ને તો રાજી થાય, પણ આપણો વિચાર એપ્લાય કરો ને, આપણું મન આપો ને તો પરિવારને નથી ગમતું, કોઈ વ્યક્તિને નથી ગમતું. એટલે આ સંસારમાં, આ દુનિયામાં કોઈને મન જોઈતું નથી, મન ખાલી આપણા પિતૃઓને જોઈએ છે, આપણા ભગવાનને જોઈએ છે. તો મન એકલું જ એવું છે કે આપણું મન એ પિતૃઓ, આપણા વડીલો માગે છે, આપણા પરમાત્મા, આપણા ઈષ્ટદેવ માગે છે. એમને ધન અને બીજાથી કોઈ મતલબ, તન અને ધન તો પરિવારને જોઈએ છે, બીજા સગાવાલાઓને જોઈએ છે. કેમ કે તમે શરીરથી સેવા કરશો ને એમની તો બહુ જ કે બહુ સરસ છો તમે, તો એમના પાછળ ખર્ચ કરશો, એમના પાસે ધન વાપરશો તો બી તમારી વાહ વાહ થશે. પણ કંઈક વિચાર તમે આપ્યો, કંઈક માર્ગદર્શન આપ્યું અથવા કોઈ સૂચના કંઈ બી તમે કીધું ને તો એ એમને નહીં ગમે. તમારું મન જોઈતું નથી, મન ખાલી પિતૃઓ અને ભગવાનને જોઈએ છે. તો જેટલું મનથી કર્યું એ જ મહત્ત્વનું છે. કોઈના કહેવાથી કરવું, કોઈનું અનુકરણ કરીને કરવું, નો ડાઉટ ફળ આપે. કરેલું કર્મ કોઈ દાડો વ્યર્થ જતું નથી અને કર્યા વગર કંઈ મળતું એ નથી, એ આપણે જાણીએ છીએ. પરંતુ અંદરથી ઈચ્છાથી કરવું, સંશય વગર કરવું, અપેક્ષા વગર કરવું, પોતાની ફરજ સમજીને કરવું અને એવા ભાવથી કરવું કે મારું કર્તવ્ય કર્મ છે. ભગવદ્ ગીતાનો સારાંશ એક જ શબ્દમાં, કર્તવ્ય કર્મ. મારું કર્તવ્ય કર્મ છે એવા ભાવથી કરવું એ ખૂબ મહત્ત્વનું છે. પૂજામાં થોડો શ્રાદ્ધ કર્મ કરો ને તો આવો સમય તમે પૂજામાં થોડો વાપરવો, આમાં થોડો સમય કાઢવો. કેમ કે અત્યારે તો મોટે ભાગે પૂજાનો પ્રારંભ થાય ને એટલે યજમાન તરત પૂછે છે કે મહારાજ ક્યારે પતી જશે, આ કેટલો સમય થશે? પતાવવાની ભાવનાથી જ બધા કરતા હોય છે. અને એક દેખાવ કે મેં આ બધું કર્યું પણ મને કંઈ ફળ મળતું નથી, તો અને બહુ જ ખર્ચો કર્યો, આટલા બધા કર્યા, પણ એનું કારણ શું છે કે નથી મળતું? તો તમે ઇફનોટાઇઝ એના મય બનીને નથી કરતા. તમે વ્યવસાયમાં જાઓ અને ઘરની વિચારો કર્યા કરો તો વ્યવસાયમાં મન નહીં લાગે, અને ઘરે વસો અને કંઈક કામકાજ હશે ઘરનું અને ધંધાના વિચારો કરશો તો પણ નહીં એ થાય. જ્યાં તમે છો ત્યાંના જ વિચારમાં એમ જ ઓતપ્રોત રહો, એમ જ મન એ દાખલ કરો, તો તમને એનું ફળ સંપૂર્ણ મળી શકે. હવે છેલ્લે જોઈએ કે પિતૃકાર્ય ક્યાં સુધી કરવાનું? ઘણા લોકો કે અમે તો બહુ કર્યું, ઘણું બધું કર્યું. નથી, અમુક ઉંમરલાયક વડીલો હોય છે ને, એ સત્યદેવની કથાને એવું બધું હોય ને ત્યારે કહેતા હોય છે બધા, કેમ કવિ સાંભળો, શાંતિ રાખો. એટલે ઘણા બધા વડીલો કહેતા હોય, અમે તો બહુ સાંભળી આ કથા, પેલું સાધુ વાણીઓ અને લીલાવતી બધું બહુ સાંભળ્યું. પણ એ કોઈ દિવસ એમ કહે છે કે અમે આટલા વર્ષ સુધી ઢોકળાએ બહુ ખાધા, ભજીયાએ બહુ ખાધા, હવે નથી ખાવા, એવું થાય છે? મહિનો માંડ થયો હોય ને ત્યારે માથે આમ કરીને કે હવળેથી સાલું આ બન્યું નથી, બનાવો. કેવી લાલસા થાય અંદરથી. આ લોલીના જે છે ને લાડ, એ એને બધું જ સમયે પાછું ગમે છે. તો આ બધું ધાર્મિક કાર્ય આપણને ગમવું જોઈએ. પિતૃ કાર્યમાં ક્યાં સુધી કરવાનું? તો પિતૃ ઋણમાંથી કોઈ મુક્ત થઈ શકતા નથી. જન્મ લીધો ને એટલે પિતૃ ઋણ દરેકને લાગે છે. તો ઘણા લોકો કહે છે કે અમારા તો આવું આવે જ નહીં, અમારા સંપ્રદાયમાં તો એ પ્રગટ થયેલા હશે, તો એમાં ના આવે. પ્રગટ થયેલો વ્યક્તિ હોય ને એના પિતૃઓ કશું ના હોય, કેમ કે આટલા વર્ષોથી આ કર્મો હોય છે ને અને બધા એના મંતવ્યો અમે જોઈએ ને, પાછા છાને સપને કરાવે ખરા પાછા, અને કહે બી ખરા કે અમારું આ તમે કર્યું એ કોઈને કહેતા નહીં. તો આવું પણ અનુભવેલું હું તમને કહું છું. પણ એક વસ્તુ છે, પિતૃ ઋણમાંથી કોઈ ભગવાન રામચંદ્ર ભગવાન પણ એમને દશરથ રાજા પાછળ પિંડ તર્પણ કરેલા હતા. તો આ દેવને પણ એ છે, જેને જેને જન્મ લીધો એને આ પિતૃ ઋણ લાગે છે, એ કોઈ બી સંપ્રદાયમાં હોય. આપણા સનાતન ધર્મમાં પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે કોઈ એવો સમય નથી કે આ તમે કરી દીધું એટલે તમે ઘણી વાર નહીં આ વિધિ કરીને આવે નારાયણ બલી કે હવે તમારે કશું જ નહીં કરવાનું.
કેમ ભાઈ? પિતૃઓ એ છે કે જેનાથી તમે છો. લોકો દર વર્ષે સર્વ પિતૃ શ્રાદ્ધ નારાયણ બલિ કરાવે છે, હરખીને કરાવે છે, આનંદથી કરાવે છે. એક યજમાન પોપટ પક્ષી પાછળ, પોપટ પાછળ આ શ્રાદ્ધ કર્મ કર્યું હતું, નારાયણ બલિ કર્મ કર્યું હતું. કેમ કે એ જીવ ભલે પશુ પક્ષી હોય પણ એક એટેચમેન્ટ હોય છે. કોઈ ડોગી હોય, એક પર્ટિક્યુલર એક વ્યક્તિને એટલો બધો એ એટેચમેન્ટ હોય છે કે એના વગર એ નિશાસો નાખે છે, એના વગર એ જમતો નથી, ખાતો નથી. તો એક લાગણી છે. અને આ બધી એકબીજાની લાગણીઓ, એકબીજાની ભાવનાઓ, એકબીજાનું ઋણ, આ બધું મુક્ત, એમાંથી મુક્ત થવા માટે આ વિધાન હોય છે. એ પોતાના ઋણમાંથી, કોઈ બી વ્યક્તિના ઋણમાંથી મુક્ત થવા માટે આ વિધિ હોય છે. અત્યારે તો લોકો તકલીફ પરેશાની હોય ને ત્યારે જ આ વિધિ કરતા હોય છે. પિતૃકાર્ય બહુ જ હેરાન હેરાન થઈ ગયા, પૈસો બચતો નથી, ઘરમાં ઝઘડા રહે છે, અમારે તો હવે બધી જ બાજુથી પરેશાન છીએ, બધી બાજુથી અમને દેવામાં છીએ, અમારા પૈસા આપેલા પાછા આવતા, ઘણા બધા લોકોના પ્રશ્ન છે. દરેક જીવને ચિંતાઓ છે. હું સત્યદેવની કથામાં કહેતો હોઉં છું કે જ્યારે કહે છે ને કે ભાઈ કોઈ બી વ્યક્તિને પૂછો ને કે તમે કેટલા સુખી, ત્યારે સુખનું વર્ણન કોઈ 5 મિનિટ સુધી કહે, કોઈ 1 કલાક સુધી કહે. જે બહુ સુખી હોય તો મોટું આખું ભાષણ કરે, અમે આ છે, ભગવાનની દયાથી આ છે, મોટી ઇમ્પોર્ટેડ ગાડી છે, બધું વર્ણન કરે. અને પછી છેલ્લે છૂટા પડતે શું કહે ખબર? બસ એક આટલું બાકી છે, ભગવાનની કૃપાથી એક આટલું થઈ જાય ને, એ ભાઈ આટલું કોઈનું હજી સુધી પૂર્ણ થયું નથી. કેમ કે જે છે ને એનું સુખ નથી, જે નથી ને એને મેળવવું છે એનું દુઃખ છે. તો આનંદથી, શ્રદ્ધાથી, રાજી ખુશીથી આ કર્મ શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ. એ પિંડથી તૃપ્તિ થાય છે અને પાણીની અંજલિથી પણ એ ક્ષુધા તૃષાની નિવૃત્તિ થાય છે. છેલ્લું કાર્ય પિતૃઓનું નારાયણ બલિ છે. તમે બધા જ કાર્યો કરો પણ નારાયણ બલિ કરો એટલે પિતૃકાર્ય એ તૃપ્ત એ પિતૃઓ થતા હોય છે. પણ દરેક જીવ અપેક્ષા રાખે છે, કોઈ પણ વ્યક્તિ અપેક્ષા રાખે છે. દીકરો પણ મોટો થાય ત્યારે અપેક્ષા રાખે કે અમારી ઘડપણમાં સેવા કરશે. તો દરેક જીવને અપેક્ષા છે અને કોઈ પણ અપેક્ષા વગરનું જે કોઈ હોય ને તો એ પરમાત્મા છે. એની પાસે એમને કોઈ એ નથી, એક જ એ છે કે તમે મારા છો અને હું તમે મારા મય બનીને રહો, એવી એમની ભાવના. ભગવાન એવું નથી કહેતા કે 24 કલાક તમે મારું સ્મરણ બેસીને તમે એ જ કર્યા કરો. તમે દરેક ક્ષણે દરેક પરિવાર દરેકમાં રહી અને તમે તમારું કર્તવ્ય કર્મ કરો ને, એનાથી પણ ભગવાન તમને આશીર્વાદ આપે છે. આ હતું શ્રાદ્ધ કેમ કરવામાં આવે છે, કેવી રીતે કરેલું શ્રાદ્ધ ફળીભૂત થાય છે, શ્રાદ્ધમાં મહત્ત્વની વસ્તુ શું છે, એટલે પિતૃકાર્ય ક્યાં સુધી કરવાનું, એનું આ માહિતી હતી. નમો નારાયણ.